મોરબી જિલ્લામાં જસમતગઢ ગામની સીમમાં આવેલા ખેતરમાં માલિકી પ્રણીજીભાઈ કાલરિયાના ખેતરની બાજુમાં ફેક્ટરી દ્વારા કેમિકલયુક્ત પાણી અને પ્લાસ્ટિકનો વેસ્ટેજ ખેતરમાં ફેલાવવામાં આવે છે. પ્રદૂષણથી ખેતી બંજર બની ગઈ છે અને કોઈ વાવેતર કરેલો પાક ઉગતો નથી. તે દૂષણ અટકાવવા મોરબી જિલ્લાના રફડાસવેર સ્થિત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરીએ લેખિત અરજી કરી છે, જેને આજે 11 દિવસ પૂરા થયા છે, છતાં હજુ સુધી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીએ સ્થળ ઉપર જઈને તપાસ કરી નથી. ત્યારે હાલ વરસાદી માહોલ હોય, વરસાદ પડે તો આ કેમિકલયુક્ત પાણી ધોવાય છે અને પુરાવાનો નાશ થાય તેની રાહ જોઈને તંત્ર બેઠું તો નથી ને, તેવા સવાલો પ્રદૂષણ ભોગ બનતા લોકોએ ઉઠાવ્યા છે.
વાત કરીએ તો જીવપરા ગામે રહેતા ખેડૂત પ્રાણજીવનભાઈ નાનજીભાઈ કલારિયા જમીનમાં જમસતગઢ ગામની સીમા આવેલી છે. તે જમીનમાં સેડે ગ્રેનાઇટો એલએલપી ફેક્ટરી છેલ્લા સાતેક વર્ષથી ચાલી રહી છે. તે ફેક્ટરીનો પ્લાસ્ટિક વેસ્ટેજ અને કેમિકલયુક્ત પાણી આ પ્રાણજીવનભાઈના ખેતરમાં કાઢે છે, જેના પ્રદૂષણના કારણે હાલ આ ખેતરમાં કોઈ વાવેતર થઈ શકતું નથી અને વાવેલો પાક ઉગતો નથી. પ્રદૂષણના કારણે જ જમીન બંજર બની ગઈ છે. ખેતરમાં નકામ છોડોનો ઉપદ્રવ વધી ગયો છે. ખેડૂતની આજીવિકા હોય આ પ્રદૂષણ તત્કાલિક બંધ કરાવવા મોરબી પ્રદૂષણ બોર્ડને લેખિત અરજી તારીખ 10/6/2024ના રોજ કરી છે. આ લખાય છે ત્યાં સુધીમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના કોઈ અધિકારી કે કર્મચારીએ આ સ્થળની મુલાકાત લીધી નથી. ત્યારે હાલ વરસાદ આવવાનો સમય થઈ ગયો છે. જો વરસાદ પડે તો કેમિકલયુક્ત પાણી ધોવાઈ જાય અને પુરાવાનો નાશ થાય તેવી કોઈ હરકત તો આ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી કે કર્મચારીની નથી ને, તેવા સવાલ લોકોએ ઉઠાવ્યો છે. ત્યારે આ અહેવાલ પ્રસિદ્ધ થાય બાદ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તંત્ર શું કાર્યવાહી કરે તે તો જોવું રહ્યું. Shrikant Patel, Hind TV news, Morbi.